Institute of Civil Engineers and Architects દ્વારા નાગરિકો સુધી નવીનતમ ટેકનોલોજી અને સંબંધિત પ્રદર્શન, કે જે સુરતની લોકપ્રિય અને સૌથી જૂની પ્રદર્શન બ્રાન્ડ્સમાંની એક માનવામાં આવે છે, કે જે બિલ્ડિંગ મટીરિયલ્સ, આર્કિટેક્ચર અને આંતરિક ઉત્પાદનો પર પ્રદર્શન ધરાવે છે, કે જ્યાં આ વર્ષે સ્થાપત્યની 27મી આવૃત્તિ 7થી 10 ફેબ્રુઆરી 2025 દરમિયાન સુરત International Exhibition and Convention Centre, Sarsana, Surat ખાતે યોજાવાની છે. શું છે વધુ માહિતી, આવો સાંભળીએ.
સ્થાપત્ય 7 જાન્યુઆરીથી 10 જાન્યુઆરી સુધી એક્ઝિબિશન કરવાનો છે, જેની અંદર બિલ્ડિંગ મટીરિયલ, આર્કિટેક્ચર અને ઇન્ટિરિયર પ્રોડક્ટનું એક્ઝિબિશન છે. આ વર્ષે 60 પ્લસ પાર્ટિસિપેટ છે, જેમાં ઘણી બધી નવી નવી પ્રોડક્ટ, ઇનોવેટિવ પ્રોડક્ટ છે અને એમાંની ઘણી પ્રોડક્ટ તો એવી પણ છે કે જે મેક ઇન ઇન્ડિયા 100% છે, જે આપણે મેક ઇન ઇન્ડિયા કહી શકીએ તેવી, જેની અંદર જે છે તે સીલિંગ, મેટલ સીલિંગ છે, મેટલ ક્લેડિંગ છે, 16 ફીટ પ્લસની હાઇટની વિન્ડો છે, જે 360 degree rotate થઈ શકે તે રીતની એક નવી અને ઇનોવેટિવ પ્રોડક્ટ છે, જે સુરતની સરાઉન્ડિંગ સુરતની આર્કિટેક્ચર અને સિવિલની જે બ્રાન્ચો જે છે, કોલેજો, તેમાંના જે ફર્સ્ટ, સેકન્ડ જે રેન્ક મેળવેલા હોય લાસ્ટ યરની અંદર, તે લોકોને અમે ગોલ્ડ અને સિલ્વર મેડલ એનાયત કરીએ છીએ. સ્થાપત્ય ઇનોગ્રેશન જે છે, ઉદ્ઘાટન, તે 7 ફેબ્રુઆરી એટલે કે આવતીકાલે સવારે 10 વાગે સીઆર પાટીલ સાહેબના હસ્તે, એ જ સીઆર પાટીલ સાહેબ અને ગોવિંદભાઈ ધોળકિયા સાંસદ અને તેમજ સુરતના પ્રથમ નાગરિક એવા દક્ષેશભાઈ માવાણી, તેમના હસ્તે થવાનું છે.